ધોરણ 11 મેથ્સમાં આજે આપણે શરૂઆત કરીશું નવા ચેપ્ટરની, ચેપ્ટર નંબર 10 shankvo. તો આપણું આની આગળ નવમું ચેપ્ટર રેખાઓ ખૂબ સરસ રીતે, સારી રીતે, મસ્ત રીતે સમાપ્ત થયું અને રેખાઓ ચેપ્ટરના દરેક દાખલાની મસ્ત પ્રેક્ટિસ કરી લેજો ભાઈ, અને જે પણ હોમવર્ક છે તે પૂરું કરી નાખજો, બરાબર? તો ચાલો હવે આપણે 10મું ચેપ્ટર શાંકવોની શરૂઆત કરીએ. બરાબર ધ્યાન આપજો. shankvo ચેપ્ટર, આ ચેપ્ટર ખૂબ સહેલું ચેપ્ટર છે, બરાબર છે? બહુ મોટું ચેપ્ટર બી નથી, માપનું ચેપ્ટર છે. લગભગ 4 સ્વાધ્યાય છે અને પછી પ્રકીર્ણ સ્વાધ્યાય આવી જશે, એટલે કે 5 સ્વાધ્યાય છે. ઓકે, ચેપ્ટરમાં થોડાક સૂત્ર વધારે છે એટલે સૂત્રમાં મહેનત કરવી પડશે આપણે, પરંતુ દાખલા કેવા ખબર કે જેમાં બહુ વધારે વિચારવાનું નહીં આવે. દાખલામાં કીધું હોય કે આ વસ્તુ હોધો, એનું સૂત્ર મૂકો એટલે હોધાઈ ગયું, બરાબર? રેખાઓ ચેપ્ટરમાં કેવી બુદ્ધિ દોડાવવી પડે, રકમ વાંચીને સમજી સમજીને વિચારવું પડે, એ લેવલની થિંકિંગ આ ચેપ્ટર માંગવાનું નથી. એકદમ સહેલું ચેપ્ટર મતલબમાં, બરાબર? તો ચાલો હવે સ્ટાર્ટિંગમાં આજે આપણે માત્ર shankvo એટલે શું તેને જ ખાલી સમજવાનું છે. ઓકે, બરાબર ધ્યાનથી સમજજો. અને અત્યારે હું તમને જે પણ વસ્તુ ભણાવીશ તેમાં તમારી કલ્પના શક્તિ પાવરફુલ માંગશે, ઇમેજિનેશન પાવર તમારે એકદમ સ્ટ્રોંગ જોઈશે. હું જે અહીંયા વાંચીશ ને તેને તમારે કલ્પના કરવી પડશે. અહીંયા આકૃતિ, અહીંયા ભલે આકૃતિ દેખાય પરંતુ એને તમને અહીંયા જેવી દેખાય એવી રીતના નથી જોવાની, અલગ રીતે જોવાની છે, મનથી જોવાની છે. તો એકદમ એ રીતના વિચારજો, મારા શબ્દને એટલા મસ્ત સાંભળજો. તો ચાલો ધ્રુવા, ધારો પહેલા છે શંકુનો પરિચ્છેદ. શંકુને ઓળખો છો ને? શંકુને, શંકુનો પરિચ્છેદ, પરિચ્છેદ એટલે ટુકડો ભાઈ. ધારો કે એક નિશ્ચિત શિરોલંબ રેખા એલ છે, એમ એ અન્ય કોઈ રેખા છે, તે એલને નિશ્ચિત બિંદુ વીમાં છેદે છે અને તેમની વચ્ચેના ખૂણાનું માપ આલ્ફા છે. આજે તમને કીધું તેને હરખી રીતના સમજી લેજો. બે રેખાની વાત કરી, પહેલી છે નિશ્ચિત રેખા જેનું નામ છે એલ, બીજી છે બીજી રેખા જેનું નામ છે એમ. આકૃતિ જુઓ, દેખાય છે તમને આ ઊભી રેખા સફેદ રંગની, તે છે રેખા એલ, અને આ કઈ રેખા છે? નિશ્ચિત રેખા. દેખાય છે આ કેસરી રંગ, લાલ રંગમાં તમને આ રેખા એમ, આ છે બીજી રેખા, અને આ બેવ રેખા કયા બિંદુમાં છેદે છે? બિંદુ વીમાં. અને આ બેવ રેખા વચ્ચેનો ખૂણો કેટલો છે? આટલી વસ્તુ તમને ક્લિયર છે? ખૂણો વી, આ ખૂણો આલ્ફા કેવો ખૂણો છે ખબર? નિશ્ચિત ખૂણો. કેવો ખૂણો છે? નિશ્ચિત ખૂણો છે. ચાલો, ધારો કે રેખા એમને ખૂણો આલ્ફા અચળ રહે તે રીતે એલની આસપાસ પરિભ્રમણ આપવામાં આવે છે. આ વસ્તુની તમારે કલ્પના કરવાની છે કે રેખા એમને પરિભ્રમણ આપો, રેખા એલની આસપાસ ખૂણો આલ્ફા અચળ રહે, એક સરખો રહે. ખૂણો આલ્ફાની કિંમત માની લો કે 40 ડિગ્રી હોય તો ખૂણો આલ્ફા 40 જ રહેવો જોઈએ. એવી રીતના આ જે ત્રાસી રેખા છે, લાલ રંગની રેખા, તેને પરિભ્રમણ આપો. આ એમ છે ને, બરાબર, એને એમ પરિભ્રમણ આપો. સાયન્સ સિટીમાં ગયેલા ખબર આપણે, તેમાં હરિયો હતો, આખો હરિયો નીકળી આવતો, એ જ પરિભ્રમણ છે આ, બરાબર? કે આ જે ત્રાસી રેખા છે ને તેને પરિભ્રમણ આપવાનું છે. આ ફિક્સ છે, આ નિશ્ચિત રેખા છે, એટલે કે આ રેખા એલ ફિક્સ છે, પરંતુ પરિભ્રમણ થશે આ લાલ રંગની રેખાનું, પણ ખૂણો બદલાવો નહીં જોઈએ, ખૂણો આલ્ફા જ રહેવો જોઈએ. હવે તમે આ રીતના પરિભ્રમણ આપશો ને તો કઈ આકૃતિ બને ખબર? પરિભ્રમણના લીધે ઉપર શું બને? એમ શંકુ બને અને નીચે બી એક શંકુ બને, બરાબર છે? આની કલ્પના થાય તેને જ સમજ પડે ભાઈ, પછી એમ નહીં કે સર સમજ નહીં પડી, એ તમારા પર જ છે. તમે જેટલી સારી કલ્પના કરો હોય એટલું જ તમને સમજ પડવાનું છે. આ રીતે સર્જાતી સપાટીને દ્વિફલકી લંબવૃત્તીય પોલો શંકુ કહેવાય છે. આજે બન્યું ને તેને કહેવાય દ્વિફલકી લંબવૃત્તીય પોલો શંકુ. કેવો શંકુ? પોલો. પોલો કેમ? કેમ કે પોલો તો પોલો જોઈ ને, અંદર કઈ આવી થોડું જવાનું છે પરિભ્રમણ કરવાથી, પોલો રહેશે. પછી લંબવૃત્તીય, લંબવૃત્તીય એટલે તો કે ભાઈ અહીંયા જે લંબવૃત્તીયનો મતલબ કે તમે આવું શીખેલા બાળપણમાં કે આને અહીંયા કાટખૂણો બને તો એને લંબવૃત્તીય કહેવાય, પણ જો ત્યાં કાટખૂણો નહીં બને બન્યો ને આવો કંઈક ત્રાસો હોય તો એને લંબવૃત્તીય ના કહેવાય. એના પછી દ્વિફલકી એટલે ફલક એટલે કે સપાટી, દ્વિફલક એટલે કે બે સપાટી. કેમ બે સપાટી? એક શંકુ ઉપર બને, એક નીચે બને, ઉપર નીચે બે શંકુ બને, સાચી વાત ને? એટલા માટે કેવો શંકુ? દ્વિફલકીય લંબવૃત્તીય પોલો શંકુ. આપણે તેનો સંદર્ભ શંકુ તરીકે લઈશું, એટલે આપણે એને શંકુ બોલવાનું, આટલું લાંબુ લાંબુ નહીં બોલવાનું. આથી આવા શંકુનો વ્યાપ બંને દિશામાં અનંત હોય છે. એટલે કે અહીંયા જે શંકુ બને છે ને તેનો વ્યાપ બંને દિશામાં અનંત છે. શંકુનો વ્યાપ એટલે કે કેટલે સુધી ફેલાયેલો છે? અનંત સુધી. કેવી રીતના અનંત સુધી?
કલ્પના, ઇમેજિનેશન. રેખા અનંત નહીં હોય. રેખા જ્યાં સુધી શંકુ ત્યાં સુધી, રેખાના બે છેડા અનંત સુધી હોય ને, એટલા માટે કે આ શંકુ કઈ આટલે સુધી નહીં હોય, એ અનંત સુધી હોય. ક્યાં સુધી હોય છે? અનંત સુધી. બિંદુ વીને શંકુનું શિરોબિંદુ કહે છે. કેટલા શંકુ હોય છે અહીંયા? એકચ્યુઅલી બે શંકુ, પરંતુ એને કહેવાય દ્વિફલકીય શંકુ. બેવ શંકુનું શિરોબિંદુ આ છે બિંદુ વી, એ છે એનું માથું. રેખા એલ ને શંકુનો અક્ષ કહે છે. કઈ રેખાને શંકુનો અક્ષ કહેવાય? વચ્ચે દોરેલી રેખા એલ, નિશ્ચિત રેખા. રેખા એમને તેની કોઈ પણ સ્થિતિમાં શંકુની સર્જક રેખા કહે છે. રેખા એમ છે શંકુની સર્જક રેખા. કેમ સર્જક રેખા આવો શબ્દ કેમ આપ્યો? કેમ કે એના લીધે જ તો શંકુનું સર્જન થયું. આ શંકુ બન્યો કેવી રીતના? રેખા એમ એલની ફરતે ફરવા માંડી અને આ ફરવાના લીધે તો શંકુ બન્યો, એટલા માટે રેખા એમને કહેવાય સર્જક રેખા. એના પછી શિરોબિંદુ શંકુને બે ભાગમાં વિભાજિત કરે છે. આ બિંદુ પાસેથી શંકુ બે ભાગમાં વિભાજિત થાય, ઉપર ને નીચે બે ભાગ પડે, અને તે પ્રત્યેક ભાગને ફલક કહે છે. નેપલ્સ, સોરી નેપ્સ. પ્રત્યેક ભાગને શું કહે છે? હે ભગવાન, નાલાયક છે આ તો. પ્રત્યેક ભાગને ફલક કહે છે. શું કહે છે? ફલક. ફલક એટલે સપાટી. હવે આપણે શંકુનો કોઈ સમતલ સાથે છેદ લઈએ તો આવા છેદને શંકુનો પરિચ્છેદ કહે છે. હવે આ વસ્તુને સમજજો. શંકુનો કોઈ પણ સમતલ સાથે છેદ, તો અહીંયા ઉપર નીચે બે શંકુ છે. હવે એક સમતલ લેવાનું છે. શું લેવાનું છે કિરીટે? હવે સમતલ શંકુને છેદશે. સંકલ સમતુને સર હું બોલાઈ જતું છે. સમતલ શંકુને શું કરશે? છેદશે. અને આવા છેદને શંકુનો પરિચ્છેદ કહેવાય. પરિચ્છેદ એટલે ભાગ, સેક્શન કહેવાય. આમ લંબ શંકુના સમતલ સાથેના છેદથી મળતા વક્રોને શાંકવો કહે છે. કોનેક્સ, બરાબર છે? કોને કહેવાય જાનકી શાંકવો? તો કે ભાઈ શંકુના સમતલ સાથેના પરિચ્છેદથી મળતા વક્રને શાંકવો કહેવાય છે. આ સમતલ શંકુને છેદશે અને છેદવાથી કઈ એક વક્ર નહીં બને, જુદા જુદા ઘણા વક્ર બને. સમતલ શંકુને કેવી રીતે છેદો તેના પર આધાર રાખે. સમજ્યા? જેવી રીતના છેદે તેવો વક્ર બને અને આ વક્રને શું કહેવાશે? શાંકવો. શાંકવો છે વક્ર. અને આ ચેપ્ટરમાં આપણે શાંકવોનો અભ્યાસ કરવાનો છે, એટલે કે વક્રોનો અભ્યાસ કરવાનો છે. ચાલો જુઓ આકૃતિમાં.
જોવો પહેલા આકૃતિને. દેખાય છે નિશ્ચિત રેખા એલ, દેખાય છે સર્જક રેખા એમ, દેખાય છે બંનેનું બિંદુ છેદ બિંદુ વી. છેદ બિંદુ વી ને કયું બિંદુ કહેવાય? શિરોબિંદુ. કયું બિંદુ? શિરોબિંદુ. એના પછી આ રેખા એમ ને આ એમ ફરતે ફેરવી તો આ શંકુ બન્યો તે જોયો? બે સાઈડ અનંત સુધી આ શંકુ હોય છે. આ રેખા એમને કહેવાય સર્જક રેખા. અને કેટલા ખૂણે છે રેખા એમ એલ સાથે? આલ્ફા ખૂણે. ખૂણો આલ્ફા અચળ છે. આ છે ઉપરનો શંકુ ને આ છે નીચેનો શંકુ. આ વચ્ચેની રેખાને કહેવાય શંકુનો અક્ષ. હવે આ શું છે આર્યું? આ લાલ કલરમાં સમતલ. શું છે? સમતલ. સમતલે આવીને શું કર્યું? શંકુને છેદે છે. શું કરે છે ધ્રુવા? શંકુને છેદે છે. હવે આ સમતલ આ શંકુને છેદે છે તો છેદવાળો ભાગ દેખો. છેદવાળો ભાગ દેખાયો તમને? છેદવાળો આ 3Dમાં જ જોવું પડે આખું કે આ જે સંકલ હોય, સમતલ હોય તેને શંકુ એમ છેદે તો અહીંયા વચ્ચે શું બને તે, બરાબર છે? અહીંયા વચ્ચે કંઈક આ રીતના બનતું હોય. આ જ બધા વક્રનો આપણે અભ્યાસ કરવાનો છે. હવે અહીંયા વાંચજો. જ્યારે શંકુનો સમતલ સાથે છેદ લઈએ ત્યારે સમતલે શંકુના અક્ષ સાથે બનાવેલ ખૂણાના આધારે આપણને જુદા જુદા શાંકવો મળશે. ચાલો હવે સમજજો. સમતલ શંકુના શિરોલંબ અક્ષ સાથે બીટા માપનો ખૂણો રચે છે. સમતલનો શંકુના અક્ષ સાથેનો ખૂણો છે બીટા. કોની કોની વચ્ચેનો ખૂણો છે આ બીટા? સમતલનો શંકુના અક્ષ સાથે. આ છે શંકુનો અક્ષ, આ છે સમતલ, અને આ બેવની વચ્ચેનો ખૂણો કેટલો છે? બીટા. એટલે કે હવે આલ્ફા ને બીટા પર આખી ગેમ છે. આલ્ફા ને બીટા નક્કી કરશે કે આ બંનેના છેદ બિંદુથી કયો શાંકવ બન્યો, કયો વક્ર બન્યો. આમ શંકુનો સમતલ સાથેનો છેદ કાં તો શિરોબિંદુ બને અથવા શંકુના શિરોબિંદુથી ઉપરના અથવા નીચેના ફલકમાં બને. આ સમતલ આ જે શંકુ છે ને તેને બે રીતે છેદી શકે. ઉપર છેદી શકે, નીચે બી છેદી શકે અને એક્ઝેક્ટ આ બિંદુમાંથી બી પસાર થઈને છેદી શકે. જો આ સમતલે આ બિંદુમાંથી શંકુને છેદે છે તો સમતલનો શંકુ સાથેનો છેદ છે એક બિંદુ, અને ઉપર અને નીચે છેદશે તો એ છેદ છે કોઈ વક્ર, ઘણા બધા બિંદુ. ચાલો હવે સમતલ અને શંકુના છેદવાથી જે જુદા જુદા વક્ર બને તેમાં પહેલો વક્ર છે વર્તુળ, બીજો છે ઉપવલય, ત્રીજો છે પરવલય ને ચોથો છે અતિવલય. અને આ ચાર વક્રનો આપણે આખા ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. આ છે આ ચેપ્ટરના ચાર હીરો. કોઈ હિરોઈન નથી પુષ્પા આમાં, કોઈ શ્રીવલ્લી નથી. બરાબર છે બેટા, તું હિરોઈનને યાદ નહીં કર. આ ચાર હીરો છે આખા ચેપ્ટરના. પિક્ચરનું નામ છે shankvo અને ચાર હીરોનું નામ વર્તુળ, ઉપવલય, પરવલય, અતિવલય અને હિરોઈન નથી.
જ્યારે સમતલ શંકુના ફલકને શિરોબિંદુ સિવાય છેદે ત્યારે નીચેની સ્થિતિઓ થશે. કોણ કોને છેદે? સમતલ શંકુને છેદે. કેવી રીતના છેદે? શિરોબિંદુ સિવાય છેદે. ત્રણ રીતે છેદી શકે, ઉપરથી, નીચેથી ને એક્ઝેક્ટ વચ્ચેથી. તો એક્ઝેક્ટ વચ્ચેથી નહીં છેદવો જોઈએ. જ્યારે બીટા બરાબર 90 ડિગ્રી ત્યારે તેમનો છેદ વર્તુળ થશે. જોજો, સમતલ આવ્યો અને સમતલ એ આ જે રેખા છે ને શંકુની અક્ષ, તેની સાથે કેટલા ખૂણો બનાવે છે? 90નો ખૂણો. કેટલો ખૂણો? 90નો. એટલે કે શંકુ આ રીતના ઊભો છે તો સમતલ એમ આરો લેવો પડે. હવે જેવો સમતલ આવીને શંકુને એમ છેદી ગયો એટલે વચ્ચે જો આ વક્ર બન્યો તે, અને આ વક્ર છે વર્તુળ. દેખાય ના વર્તુળ? તમારે આને 3Dમાં જોવું પડે. તમે કહો કે સર વર્તુળ આવું થોડું આવે, વર્તુળ તો આવું આવે ઉપરથી એવું. હા, આપણે ત્રાંસું જોઈએ એટલે આવું દેખાય, ઉપરથી જોવું પડે. બરાબર ભાઈ બોલ્યા તમે. એના પછી બીટા બરાબર 90 હોય ત્યારે વર્તુળ. હવે જોજો, આલ્ફા નાનો ને બીટા મોટો, પણ બેવ 90થી નાના, તો તેમનો છેદ ઉપવલય થશે. સમજ પડે છે? એટલે કે આ બીટા ખૂણોને 90થી નાનો કરો, આ એમ છે, બરાબર છે. આ ખૂણો બીટા એને 90થી નાનો એટલે થોડોક ત્રાંસો કરો સમતલને, થોડોક ત્રાંસો, એમથી એમ થોડોક ત્રાંસો કર્યો આ ત્રાંસો. અને ત્રાંસો કરવાથી હવે આ શું બન્યું ખબર? ઉપવલય બન્યો. હવે આ વર્તુળ નથી. કેટલો ત્રાંસો કરવાનો છે? 90થી નાનો કરવાનો, પણ કેટલો? તો કે ભાઈ આ બીટા જે ખૂણો બીટા છે ને તે નાનો કરો, 90થી નાનો, પણ આલ્ફાથી નાનો નહીં થઈ જવા દેતા, આલ્ફાથી મોટો. સમજી જા, ક્લિયર છે? એટલે આલ્ફા ખૂણો એમ છે અને પેલો ખૂણો બીટા જે છે એ એક્ઝેક્ટ એમ નહીં થઈ જવું જોઈએ. તો આલ્ફા બરાબર બીટા, બે રેખા સમાંતર હોય તો આલ્ફા બરાબર બીટા, પણ આલ્ફાથી બીટા મોટો હોવો જોઈએ, એટલે જરાક એમ, એટલે આ બનશે ઉપવલય. એના પછી જો આલ્ફા બરાબર બીટા ત્યારે તેમનો છેદ પરવલય થશે. આલ્ફા ને બીટા જોવો હરખા થઈ ગયા, એટલે હજી આ સમતલ છે ને એને હજી ત્રાંસુ કરો, એમ હજી ત્રાંસુ કરો, એટલું ત્રાંસુ કરો કે આ બે ખૂણા સરખા થઈ જાય. એટલે કઈ જોડના ખૂણા થઈ ગયા ખબર? અંતઃ યુગ્મકોણની જોડના ખૂણા, ઝેડ બન્યો ને. એનો મતલબ કે આ જે લીટી છે ને આ લીટી, તેને આ સમતલ સમાંતર થઈ ગયું. એટલે કે આ સમતલ બેઠું અને સમાંતર થઈ જાય, એટલે અહીંયા જો છેદે તે ભાગ જો આ ભાગ, અને આને કહેવાય પરવલય. બરાબર છે? બેઠું એમ વચ્ચેથી કાપે સમતલ, એ આ શંકુના આટલા ભાગને કાપી નાખશે અને એ પરવલય કહેવાશે. બરાબર? અને એના પછી હવે છેલ્લી શક્યતા છે, ઉપરની ત્રણેય સ્થિતિઓમાં સમતલ શંકુના એક ફલકને પૂર્ણ રીતે આરપાર કાપે છે.
સમતલ શંકુને કાપે, પણ ક્યાં કાપે? કોઈ એક ફલકને, કાં તો ઉપર કાપે કાં તો નીચે કાપે. આ ત્રણે ત્રણમાં જો ઉપર તરફ કાપે છે. હવે ચોથો વિકલ્પ જોજો કિર્ટે, 0 less or equal to beta less than alpha, એટલે કે હવે બીટાને આલ્ફાથી બી નાનો કરી દઉં. પહેલા બીટા 90 હતો, પછી બીટા 90થી નાનો કર્યો પણ આલ્ફાથી તો મોટો હતો, પછી બીટાને એક્ઝેક્ટ આલ્ફા જેટલો, ને હવે બીટાને આલ્ફાથી બી નાનો કરો. અને જો તમે આ બીટાને આલ્ફાથી નાનો કરી દીધો ને, એટલે કે આ આલ્ફા અને આ બીટા એમ સમાંતરથી બી એમ કર્યા, એનો મતલબ કે હવે એ શંકુને ઉપરથી છેદશે, નીચેથી છેદશે, બે બાજુથી છેદશે. અહીંયા ઉપરથી બી છેદે છે અને એ જ સમતલ નીચેના ફલકને બી છેદે છે હરિયું, એટલે કે અહીંયા વક્રની બે જોડી બનશે અને આ બેવ જોડીને અતિવલય કહેવાય. કયા વલય કહેવાય? અતિવલય. આ કેટલા અતિવલય છે? એક, બે નહીં બોલતા, આ બેવ થઈને એક કહેવાય, જોડીમાં હોય છે એટલા માટે એક અતિવલય કહેવાનું. અતિવલય કોઈ દિવસ એવું એમ ઉપરની સાઈડ આવે જ નહીં, અતિવલય બેવ બાજુ જ આવે તો એ અતિવલય છે, કેમ કે બેવ ફલકને છેદે સમતલ, બેવે બેવ ફલકને છેદે, માંજી બેવે બેવ ફલકને છેદે. સમજી ગયા બધા? એના પછી વિસર્જિત શંકુ પરિચ્છેદ. તો આ કયો શંકુ પરિચ્છેદ હતો? તો આજે તમને પરિચ્છેદ કહેવામાં આવ્યો તે ફલકનો પરિચ્છેદ હતો. કોનો? ફલકનો. વિસર્જિતનો મતલબ બિંદુ સાથે પરિચ્છેદ. કોની સાથે જાનકી? બિંદુ સાથે. મતલબમાં હવે આ સમતલ શંકુને આ બિંદુમાં છેદે છે. ક્યાં છેદે છે? બિંદુમાં. વાત એ જ કરવાની, 90ના ખૂણે છેદે છે, 90થી ખૂણો નાનો કર્યો, આલ્ફા જેટલો કર્યો, હજી નાનો કર્યો, આ જ બધી વાતચીતો કરવાની છે. ચાલો ધ્રુવરા, તો હવે જુઓ, અલા કઈ નહીં, જ્યારે alpha less than beta less or equal to 90 degree ત્યારે તેમનો છેદ બિંદુ થશે. એક્ઝેક્ટ આ ખૂણો 90 નો લેવો, બીટા એક્ઝેક્ટ 90, તો આ સમતલ આ બિંદુને બિંદુમાં જ છેદશે. ઉપર નીચેના ફલકને છેદી શકે? પેલું સમતલ ઉપરથી ને નીચેથી ના છેદે. હવે આ ખૂણો બીટા હજી નાનો કરો, એમ નાનો કરો, પણ કેટલો નાનો? આલ્ફાથી નાનો નહીં, આલ્ફાથી મોટો, તો પણ એ બિંદુ જ હશે. અહીંયા આકૃતિ નહીં મળે એની, પણ તમે કલ્પના કરો અહીંયાથી એમ ક્રોસમાં છેદશે ને તો બી એક બિંદુમાં જ છેદશે. સમજો વાતને, બરાબર છે? એના પછી જ્યારે બીટા બરાબર આલ્ફા બેવ ખૂણા હરખા થઈ જાય અને આ જ બિંદુમાંથી સમતલને એમ પસાર કરવામાં આવે તો એ સમતલ શંકુ સાથે જે ભાગમાં છેદે તે ભાગ આ જારી લીટી દેખાય.
એક લીટી બને એટલે રેખા બને, ત્યારે તેમનો છેદ રેખા થશે અને તે પરવલયનું વિસર્જિત રૂપ છે. આગળ અહીંયા આપણે જોયેલું કે પરવલય બનવો જોઈએ. શું બનવો જોઈએ? બીટા બરાબર આલ્ફા, ત્યારે પરવલય, અને એ પરવલયની જગ્યાએ રેખા બની, એટલે પરવલય બિચારો વિસર્જિત થઈ ગયો અને પરવલય વિસર્જિત થઈને રેખા બની ગયો. આમાં વર્તુળ ને ઉપવલય બનવું જોઈએ, પણ બન્યું હું બિંદુ, એટલે વર્તુળનું વિસર્જિત થયું બિંદુ, ઉપવલય વિસર્જિત થઈને બિંદુ બની ગયું. વિસર્જિત એટલે નાનું કરી દીધું, બ્લેક હોલ બનાવી દીધો એનો. જ્યારે 0 less or equal to beta less than alpha, એટલે કે હવે બીટાને આલ્ફાથી બી નાનો કરી દઉં. હું કે તમારા મનની કલ્પના કે હવે શિરોબિંદુમાંથી પસાર થતો સમતલ એ શંકુને કેવી રીતના છેદશે? જુઓ આકૃતિમાં બે લીટીમાં છેદશે. આ પહેલી લીટી ને અહીંયા આ છે બીજી લીટી, એક્ઝેક્ટ બે રેખામાં છેદશે. ત્યારે તેમનો છેદ પરસ્પર છેદતી રેખાઓ થશે. શું થશે? પરસ્પર છેદતી બે રેખા, અને તે અતિવલયનું વિસર્જિત રૂપ છે. કયું રૂપ છે? અતિવલયનું વિસર્જિત રૂપ. બાકી અતિવલય એટલે કંઈક આ રીતનો વક્ર આવે, ઉપર ને નીચે બે વક્ર આવે, પણ એ બે વક્ર નહીં આવ્યા, પણ બે રેખા આવી. ક્લિયર છે? તો બસ આજે આપણે આટલું જ ભણવાના હતા. તમને આટલે સુધી બધી વસ્તુ સમજ પડી ગઈ છે? કોઈને કંઈ તકલીફ? હવે આવતીકાલથી આપણે વર્તુળ ટોપિક ચાલુ થશે. અત્યાર સુધી તમને જેટલી પણ વસ્તુ ભણાવી તેમાંથી એક પણ વસ્તુ તમારી સ્કૂલની પરીક્ષામાં પૂછાવાની નથી, બરાબર? તમે કહો તો ભણાવ્યું શું કરવા? ભાઈ કોઈ પણ ચેપ્ટરની કંઈક તો સ્ટાર્ટિંગ હોય ને, પૂછાય કે નહીં પૂછાય, આપણે કંઈક તો સમજવું પડે ને, એટલે મેં ભણાવી દીધું. હવે આવતીકાલથી ચેપ્ટરની એકદમ ઓરિજિનલ શરૂઆત થશે કે જેમાં આપણે ટોપિક જોઈશું વર્તુળ, જેના આપણે સૂત્ર જોઈશું, દાખલા જોઈશું. વાત સમજ પડે છે? આજે જેટલું બી ભણાવ્યું તે તમારી નોટમાં નહીં લખશો તો ચાલશે, પણ સમજવા માટે સમજજો એને. ચાલો, આવતીકાલે તમે આ દરેક વસ્તુ મસ્ત સમજીને આવજો અને બધું હોમવર્ક આગળનું બાકી હોય તો પૂરું કરીને આવજો.